સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? હારું, તો આપણે આજ જો રૂટીન કામ બધું કરી લીધું ને એ આપણે રસોડામાં ગયા હાકડી વાગ્યા 11:45. એ રસોઈમાં આપણી આજે દાળ ભાત મોડું નક્કી કર્યું કે ભાઈ દાળ ભાત કરી નાખીએ, કારણ કે 2-4 દીથિયાના કર્યા ને તો દાળ ભાત આપણે કર્યા. આપણી આ ઓરો હે કયો ખબર નહોતી, પેલા ઓરા હેકાઈ ગયા કે કઈ વાંધો નહીં, હાલો નહીં ઓરાય ખવાઈ જાય, જે ભાવી ગઈ ને દાળ ભાત બનાવી નાખીએ. તો આપણી આ દાળ ભાત બનાવી નાખ્યા અને આ દાળ બાફે ને આમાં ટમેટું, મરચું ને લીમડો એ નાખી દીધા. આપણી આ દાળ બફાઈ ગયેલી છે, તો એ આપણે આ વઘાર કરી નાખીએ. દાળ મૂકીએ ઉકાળવા. આપણે નાખી દઈએ હિંગ, આમાં રાઈ, જીરું, તજ, લવિંગ ને બાદિયા એ નાખી દીધા આપણે. આપણી દાળ વઘાર નાખીએ આમાં આમાં. આ આપણી દાળ વઘારાઈ ગઈ. તો આપણી દાળ વઘારાઈ ગઈ તો આપણે લીંબુ ઓછું ખાઈએ છતાંય દાળમાં આપણે લીંબુ નાખીએ તો જ કલર આવે, એટલે આપણે આમાં લીંબુ નાખી દઈએ. ને આપણી ઓરો હેકાઈ ગયો એટલે એવો ઓરો તો આપણે વઘારવો પડે, કારણ કે અટાણે એવું દાળ ભાત આ રીતે કંઈ ઓરા ભરે નહીં, એટલે આયલું બીજું તો કાં આવે. એટલે આ આપણી લીંબુ નાખી દીધું દાળમાં. આ લીંબુ નાખી દીધું દાળમાં. ને એવામાં આપણી ગોળ નાખવાનો છે. જો આપણો દાળનો કલર ની કેવી સરસ જાડી, એકદમ સરસ. એક બેનો ફોન આવ્યો હતો કે તમે દાળ બહુ સરસ બનાવો હોય કે, તો મેં કીધું તો દાળ અસલ બનાવતી તો આવો ની દાળ ભાત ખાવા એ. તો કે આ તો બહુ છેટું પડે, નકર તમારા દાળ ભાતી કે ખાધા જેવા હોય. મેં કીધું ચોક્કસ આવે જાવ તમે દાળ ભાત ખાવા. તો આપણી આમાં ગોળ નાખીએ, ખાંડ તા ઓછી નાખીએ, કારણ કે ટેવ ગળાની બહુ છે ને એટલી. એટલે આપણે આ દાળ વઘારે નાખી. જો તો દાળ જો કોઈને ભાવતી હોય ભાતની દાળ તો કોમેન્ટ કરતા હતા, તો આવો બધા દાળ ભાત ખાવા. ને આ આપણા ભાત પણ બને ગયા. આ આપણો લોટ તો બંધાઈ ગયો. આ આપણા ઓરા છે ભાઈ, જો ખાહે તો વઘારવા, નકર બાપા સીતારામ. આપણે બીજું કંઈક બનાવી નાખ્યું ના બનાવતા કેટલીક વાર લાગતી હોય. એટલે જો આ દાળ જુઓ, દાળને ખાલી આમ જોઈ તોય આપણે મોઢામાં પાણી આવે જાય એવી દાળ સરસ થઈ ગઈ. દાળ થઈ જાય એટલે આપણી સીધી રોટલી કરવાની છે. એની બટેટા બે વઘારે નાખીએ શાકમાં, કારણ કે ભોલો ભાઈ તા પછી દાળ ભાત આ રીતે કંઈ ઓરો ખાય નહીં, એટલે આપણે બનાવી નાખીએ. એટલે આગળ આપણી જો દાળ વઘારે ને ઓરોય વઘારે મૂકી દઈએ, ખાવો હોય તો ખાહે, બટેટાનું શાક કરી નાખા ને જલ્દી જલ્દી કરી નાખા રોટલી. વાગ્યા 11:45, આગળ 12:30 થાય તો અમે જમવા બેહે જાય હું. કારણ કે ત્રણ ગેસ ચાલુ કરવાના રોજે રોજ ત્રણ ગેસ, કારણ કે બધું એવડું ઘર છે મોટું, તો બે ત્રણ રૂમ છે, એવડો હોલ છે, ને બહાર એટલું કામ કરલા તો અટાણે 11 તા થઈ જાય. ઉઠે એના સા પાણી કરલા, ભોલાભાઈ જાય હવારે નોકરી, ઈણું કરેલા, તા તમારે બપોર થઈ જાય, એટલે મારે રસોઈનું કારક મોડું થઈ જાય. કંઈ વાંધો નહીં, આમ તો ત્રણ જણા જ હોય રસોઈમાં તા, પણ રસોઈમાં ત્રણ જણા હોય, બાકી કામ તો બધુંય કરવું જ પડે. એટલે આપણા જો કપડાં હુકવાઈ ગયા, હા, શિયાળાની થોડીક ટાઈટ ને જ પડતી હતી, સ્વેટરો બધા ધોવે નાખ્યા. તો આખડી હું તમને બતાવા, ઓરો વઘારાઈ પણ, રોટલી કરાઈ પણ, બધુંય બતાવા. હાલો, તો આપણી જો દાળ ઉકરે ગઈ, દાળ વઘારે સરસ કમ્પ્લીટ થઈ ગઈ. આપણી દાળ જોઈએ તોય મોઢામાં પાણી આવે જાય એવી સરસ દાળ થઈ, કારણ કે આપણી શાકની પણ જરૂર પડે નહીં એવી દાળ વઘારી નાખી. તો આપણી એવું વઘારવો ઓરો. આપણી વઘારવો રીંગણાનો ઓરો. ઓરો વઘાર્યા પછી વાગ્યા 12. આ હજે તો ઠામનો ઢગલો પડ્યો. આપણે હજે બટેટાનું શાક કરવું, જણા ત્રણ જ છે. દાળ, ભાત, શાક, બટેટાનું ને ઓરો. કારણ કે ઓરો તો ભૂલથી થેગો, પણ હવે ફેંકવો ને કોકના પેટમાં જાહે. એટલે આપણે આ ઓરો વઘાર નાખીએ. રાઈ, જીરું, હિંગ વઘાર્યા ને આ આપણી હિંગ છે, હિંગ વગર તો હાલે જ નહીં, સ્વાદ આવે જ નહીં, અધૂરો રહે હિંગ વગરનો સ્વાદ તા. એટલે આ આપણી ડુંગળી ટમેટું વઘાર્યું. આ છે હળદર, આ છે મીઠું, આ છે ધાણા જીરું. ને એ વાણી તેલમાં સાતરવા દઈએ. ને પછી આપણે આ બટેટા મોરે, બટેટાનું કરી નાખીએ શાક. તો જો આ આપણો ઓરો તો બને ગો. આમાં સેજ એવી આમાં ચટણી નાખી દીધી, જરાક એવી આમાં નાખી દઈએ લસણવાળી ચટણી. ને આપણે આ ઓરો વઘારી લઈએ. ઓરો વઘાર્યા પછી આપણે એક બાજુ શાક નાખ્યું ને એક બાજુ કર્યું રોટલી. તો આપણો લોટ બંધાઈ ગયો. ને આ આપણી ઓરો વઘાર નાખીએ, ડુંગળી ટમેટું તેલમાં સતરાઈ ગયા. આ ઓરો વઘારાઈ ગયો, સમજ્યા? પછી બનાવીએ રોટલી.
આ તેલમાં સડે જાય, સતરાઈ જાય એટલે આપણી આમાં ધાણા ભાજી નાખે ને આપણો ઓરો આપણે ઉતારે લઈએ. જો એકદમ મસ્ત થયો રૂપારો, ડુંગળી ને ટમેટા ને રૂપારા નાખ્યા ને હારી પેટનું તેલ નાખી દીધું કે એવામાં તેલમાં ને તેલમાં સડ્યા કરે. હાલો, આપણે ઓરો છે ને સાઈડમાં સડવા દઈએ આ કોરના ગેસ ઉપર, અને આપણે શાક જ બાકી છે. એટલે આપણે પહેલાં છે ને રોટલી કરી લઈએ ને શાક આપણી જો આ ઓરો સડે જાય ને એટલે સીધું ના આપણે શાક બનાવી લઈએ. તો આ ઓરાનો ગેસ પર ચાલુ કરી દઈએ ને આ રોટલીનો તો ચાલુ છે ને આ દાળ મૂકી દઈએ આપણી આની. આ આપણી ઝટઝટ રોટલી ચાલુ કરી દઈએ. રોટલી કર્યા પછી સીધો આપણી બટેટાનું શાકમાં વઘાર નાખીએ એટલે આપણી આ રોટલી પણ બને જાય ને ઓરો પણ બને જાય. આ મસાલી તો આ રાખા, કારણ કે જે મારે વઘારવાનું છે શાક ભોલાભાઈ હારું. આપણી આ રોટલી બનાવેલી છે. તો આ બધી રસોઈ થઈ ગઈ તૈયાર. તો આવો બધાય જમવા, દાળ ભાત શાક રોટલી ઓરો ને બટેટાનું શાક. તો આપણે હાલો એ આપણી રોટલી ઘડે નાખીએ ને વણે નાખીએ ને એવું કરે નાખીએ. આપણે બનાવીએ પાતળી પાતળી રોટલી. ક્યારેક મોડું થતું હોય તો મોટી બનાવી નાખીએ, પણ આજે આપણે નાની નાની રોટલી કરી નાખીએ. જે ભોલાભાઈ આજ નેત જે આવ્યા એટલે આપણે સેજ નાની બનાવીએ તો એને બહુ આનંદ આવે કે મમ્મી આવી સરસ રોટલી પાતળી પાતળી. આમ તો ત્રણ જણા જ છે, જેવી બનાવીએ એવી બનાવાય, પણ કારક આપણી ઉતામળે હોતી હોય એટલે આપણી કારક મોટી બનાવી નાખીએ. તો જા આપણી આ પાતળી રોટલી તૈયાર થઈ ગઈ. તાવડી થાય એટલે આપણી રોટલી તૈયાર. ફૂલાવે નાખણી હું બનાવેલી રોટલી ગોટા જેવી રોટલી બનાવી. હા, કારણ કે દાળ ભાત છે એટલે બહુ રોટલી ખાય નહીં. પણ મારે ખીલખોડા છે એના હારું બે ચાર મોટી મોટી રોટલી કરવી પડીએ. તો ઓરોય આપણો તૈયાર થઈ ગયો.